Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ટીડિંગ. એક્સક્યુઝ મી, ઘરે કોઈ છે? હેલો.
હેલો, તમે કોણ?
અરે, મને પૂછ્યું અમે કોણ? મારું નામ જીતુ જમાવટ છે ને હું તમારે પાડોશમાં રહું છું, એટલે કે હું તમારો પાડોશી છું. આ તો મને ખબર પડી કે કોઈક બાજુમાં નવા રહેવા આવ્યા છે, એટલે મેં કીધું લાવો આપણી ફરજમાં બને કંઈ ખબર અંતર પૂછતો આવું અને કંઈ કામકાજ હોય તો કહેજો, કોઈ ટેન્શન લેતા નહીં.
હા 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 હા.
એકચ્યુઅલી હું શું છે, આ સોસાયટીમાં પ્રમુખ બમુખ આ બધું આપણા આ ધારાધોરણ મુજબ જ બધું ચાલતું હોય છે. એટલે સોસાયટીમાં તમને કંઈક પ્રોબ્લેમ હોય, તમારા ઘરમાં કોઈ પ્રોબ્લેમ હોય તો હું જાતે બેઠો છું, તમે ચિંતા કરતા નહીં.
સારું સારું, બેસો ને બેસો.
અચ્છા, બેસું. એકલા જ રહો છો?
ના ના, છે ને મારો વર.
અચ્છા, શું નામ છે?
કિશુ, કિશુ.
અરે ખુશી,
હેલો, નમસ્તે નમસ્તે.
નમસ્કાર.
હું જીતુભાઈ જમાવટ, તમારી બાજુમાં જ પાડોશમાં રહું છું. બેસો ને, તમારું જ ઘર છે.
હા હા,
એકચ્યુઅલી મને એકદમ મેસેજ મળ્યા કે તમે નવા રહેવા આવ્યા છો, એટલે મને થયું કે લાવો ખબર તો કાઢવી જોઈએ પાડોશી તરીકે, કારણ કે પાડોશી એટલે પહેલો સગો કહેવાય, હે?
હા હા હા.
અને આપણે ફરજ આપણે ગુજરાતી લોકોએ તો ભૂલવી જ ના જોઈએ. એટલે મને થયું કે લાવો જરા મળતો આવું. ક્યારેય પણ કંઈ કામકાજ પડે તો જરા પણ ચિંતા કરવાની નહીં. અડધી રાત્રે ભાભી તમે બૂમ પાડી શકો છો, હું આજરા હજુર થઈ જઈશ. હા, અને તમને ખબર છે આ પ્રમુખ કોણ છે સોસાયટીમાં? મારા વાઈફ મંગુ.
અચ્છા, હા, મંગુબેન મંગુબેન.
એટલે હા, એટલે એવું શું છે, બધું પ્રમુખ તરીકેની કાર્યવાહી તો મારે જ કરવાની હોય છે. એ તો રસોડાની પ્રમુખ છે.
હા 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 હા.
હું આખી સોસાયટીની પ્રમુખગીરી હું જ કરતો હોઉં છું. ગટર બંધ થઈ જાય તો બધું આપણે કહેવાય ને કારીગરો બોલાવીને ચોકઅપ બોકઅપ બધું ખોલાવી નાખું છું. દર વખતે આખી સોસાયટીમાં રોજ વાળાવાનું આ તે બધું કામ કરે, એટલે જવાબદારી બહુ બધી છે. એટલે પ્રમુખ તરીકે પણ હું તમને મળવા આવ્યો છું એમ.
સારું કહેવાય, સારું.
સારું કહેવાય.
આ મૂળ તમે ક્યાં નામ?
ભાવનગરના.
અચ્છા, ભાવનગર.
હા
ભાવનગરના ગાંઠિયા બહુ વખણાય છે નહીં?
હા.
અને ત્યાંની ચા પણ બહુ વખણાય છે નહીં?
હા.
ચા બા પીવડાવશો? ભાવનગરની એમ.
અરે અરે, વાતો વાતોમાં તો હું ભૂલી ગઈ. સારું, તમે બેસો, ચા લાવો.
તો જીતુભાઈ, તમે શું કરો છો?
અરે હું કરી નાખું છું, એટલે કામકાજ કરી નાખું છું, ધંધો કરું છું. મારા બધા 4-5 ધંધા છે અલગ અલગ પ્રકારના. તમે શું કરો છો?
હું મારી જોબ છે.
જોબ બધા એ જ કરતા હોય, આજકાલ જોબનો ટ્રેન્ડ ચાલે છે. બરાબર બરાબર. બાકી સોસાયટી બહુ સારી છે, તમે બાયણા ખુલ્લા રાખીને બી સુઈ જાઓ ને તો કોઈ જરાય ટેન્શન નહીં. હા, સમજ્યા? ઓહો, thank you ભાભી, thank you.
હા છે.
અચ્છા, તમારું નામ ભૂલી ગયો હું.
અરે, મારું નામ છે કાનજી, પણ આ મારી વાઈફ છે ને, એ મને કાનો કાનો કહીને જ બોલાવે છે.
અચ્છા, ના એટલે પાછું બે ત્રણ નામ બોલ્યા, કિશુ બોલીને મને એવું થયું કોઈ બાળકનું નામ હશે, પણ ખરેખર આ તો મોટો બાળક નીકળ્યો. મસ્તી કરું છું, it's a joke.
અને આપનું શુભ નામ?
ખુશી.
વાહ વાહ વાહ, ખુશી ખુશી છે તમારા ઘરમાં તો, બોલો. અરે વાહ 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 વાહ, એકદમ પ્યોર કાઠિયાવાડી ચા, જોરદાર હાથ છે હો તમારો રસોઈમાં. વાહ ભાઈ વાહ, એ ખુશી ખુશી જે તમે મને ચા પીવડાવીને આનંદ થઈ ગયો મને, વાહ.
હા
બીજું કે તમારે કોઈ પણ મુશ્કેલી હોય ગમે ત્યારે કોઈ પણ વિધાઉટ સંકોચ તમે મને કહી શકો છો, મારા પત્નીને કહી શકો છો. આ તો શું હવે મળ્યા જ છીએ તો પછી સંબંધો તો બંધાવાના જ છે ને.
હા હા હા
અને તમે ફિકર ના કરો, તમે મારો નંબર લઈ લો ભાભી.
અરે મને આપી દો ને એને.
હા.
અલા ભાઈ સાહેબ, હું કોઈ ઇન્ટેન્શન નથી આપતો. તમે ભાઈ કિશો, આપણે સોરી કાનાભાઈ, મારી વાત સાંભળો. આમાં શું છે, તમે આખો દિવસ જોબ ઉપર હોય, બરાબર, તમારો ત્યાં ફોન બોન લાગે ના લાગે, અચાનક એમને કંઈક મુશ્કેલી આવી ગઈ તો એ ફોન તમને કરશે કે મને કરશે?
હમ.
મને જ કરશે, મને જ. કારણ કે હું તો પાડોશમાં રહું છું, હું તો ધંધાદારી માણસ, હું તો જાઉં કે ના જાઉં ધંધે મારો કોઈ ફરક ના પડે. અરે કશું નહીં તો તમે મંગુનો નંબર બી લઈ લેજો, મારો નંબર બી લઈ લો, તમારો નંબર મને આપી દેજો, ગમે તારે કશું કામ કરજો તો ખબર પડે.
હા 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 હા
અને હવારમાં જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ એવું તે મેસેજો થતા રહે. તમે તો જોબ કરો, તમે તો બીજી માણસ, હે હું નવરો, મારા ગમે તારે એમની સાથે વાતચીત થાય, મુશ્કેલી ના પડે એમ, બરાબર ને? ચાલો તો પછી હું રજા લઉં હો ને. તમે જરાય ફિકર કર્યા વગર મને ફોન કરી શકો.
હા, સારું.
હા ને, તમારું જ ઘર સમજજો, તમારી પોતાની જ સોસાયટી સમજજો.
હા, સારું
હા, જરાય ફિકર કરતા નહીં.
સારું.
ચાલે,
હા
મળીએ કિશુ, આપણે સોરી કાનાભાઈ, મળીએ.
હા હા.
ખુશીજી, nice to meet you, thank you, same to you.
Thank you.
આ જીતુભાઈ થોડું વધુ બોલતા હોય એવું નથી લાગતું?
એ જ, બાપરે.
અરે ભાભી કઈ ગયા? અલે ભાભી,
અરે અરે, જીતુભાઈ, જીતુભાઈ, આવો આવો, બેસો બેસો.
અરે બેસવાની ક્યાં વાત કરો છો, શું જાદુ છે તમારા હાથમાં?
શું જાદુ છે?
અરે શું જાદુ છે એટલે તમને ખબર નથી તમારી કલાની. તમે ખબર છે તમને, હું છે ને ક્યાં ઊભો તો ખબર, નાકે નાકે આમ ઊભો તો ને એકદમ સરસ મજાની સુગંધ આવી. વાહ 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 વાહ, મેં કીધું આ દાળનો વઘાર ક્યાં થયો? એની હોડમે હોડમે હું ઠેઠ તમારા ઘર સુધી આવ્યો. મને નક્કી ખબર હતી કે આ તમારા ઘરમાંથી હોડમ આવીને ઘૂસ્યો. બોલો, તમારી ઘેર દાળ બનાવી છે?
હા,
યસ યસ, હું ખોટો નથી, મારું નાક ટેસ્ટિંગમાં એક નંબર છે. મને થયું કે આજે તો જે થયું એ થાય, આ જ્યાંથી સુગંધ આવે છે એમના ઘરમાં જઈ અને માગીને દાળ પીવી છે, મારે તમારા ઘરની દાળ પીવી જ પડશે. શું ફેન્ટાસ્ટિક સુગંધ આવતી હતી.
સારું. હા હા, લઈ આવો.
પીવડાવો પીવડાવો.
હા ને, હા.
દાળની જેવી સુગંધ છે એવો જ ખુશી ભાભી છે. લાવો લાવો લાવો. આ ભાઈ ગરમા ગરમ.
હા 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 ભાઈ વાહ, શું હિંગ બિંગ આ તે બધું નાખ્યો તડકો. ઓહો ઓહો, આવો આવો, તમારું ઘર છે, બેહો. અરે ભાઈ શું વાત કરું યાર, તમે તો બહુ ભાગ્યશાળી માણસ છો યાર. તે જેવા ખુશી જેમ ખુશી ભાભી જેવા તમને પત્ની મળ્યો છે. તમે નહીં માનો, ઠેક નાકા હુદી આ દારની હોળમાં હું મારી જાતને રોકી જ ના શક્યો. તઈથી દોટ મારીને સીધો ઘરમાં ઘૂસ્યો ને મેં કીધું, લાવો દાર પીવડાવો. વાહ ભાઈ વાહ, કેવું પડે. આહા. ભાભી, જો તમને જો વાંધો ના હોય તો એક ધંધો કરીએ આપણે બે.
હા, બોલો.
જો આપણે છે ને આ સોસાયટીના નાકે એક જોરદાર હોટલ ખોલીએ. તમે રસોઈયા, બાકીનું બધું હેન્ડલ કરે. પાર્ટનરશીપમાં પૈસા હું રોકું, ખાલી તમારે રસોઈ બનાવીને હેડતી પકડવાની. બોલો, કરવો છે ધંધો?
જોયું, હું એમને ક્યારની કહું છું કે મને નાનું મોટું કોઈ ધંધો કરી આપો તો એમને મદદ થાય.
અલ્યા ભાઈ, કરવો જોઈએ યાર, આટલી સરસ રસોઈ બનાવે છે ને ભાભી યાર.
અરે જીતુભાઈ, રેવા દો, આ અમારા રસોડામાંથી નથી પરવરતી, આ બીજું રસોડું ક્યાંથી કરશે?
અરે એ તો ભાઈ કરવું પડે યાર. જો આટલી કલા ભગવાને આપી છે ભાભીને, આટલી સરસ મજાની રસોઈ કળા આલી છે, તો એ કળાને વિકસિત કરો, લોકો સુધી પહોંચાડો, તો લોકોને ખબર પડે કે ખુશી ભાભી કેવા દાળ ભાત પૂરી શાક લાડુ મોહનથાળ બધું બનાવે છે. કશું જ નહીં કરવાનું, ગુજરાતી ભાણું જ બનાવવાનું છે આપણે તો. એ જે ઘરમાં બનાવો એ, અને બધા તમે ખાવા આવી જતો તો તમારું પૂરું થઈ જાય ને. ઘરમાં રાવડું ચાલુ રાખવાની શું જરૂર છે? હે? કરો કરો, કરવા જેવો ધંધો છે ભાઈ હો.
ના ના, આ બીજી વાટકી પીસો.
ના ના, આટલામાં તો સંતોષ છે આપણો ને. ઉભા રહેજો. વટ વટ પાડી દીધો હો ભાભી તમે. વાહ ભાઈ વાહ, કેવું પડે. એક વાત કહું, જો તમને કદાચ વિચાર થાય ધંધો કરવાનો તો પહેલો કોલ મને કરજો, નંબર તો છે જ તમારી પાસે, બરાબર?
હા હા, પાક્કું.
વાહ. બાકી એક વાત કહું, મન તો એમ થાય છે કે આખી તપેલી ભરીને દાળ પી જાઉં, પણ હું શું પછી તમારા લોકો માટે નહીં બચે. બાકી દિલથી વખાણ કરીને કહું છું કે તમારી દાળ એક નંબર, વિશ્વમાં એક નંબર છે. આવી દાળ મેં આજ સુધી નહીં પીધી. Thank you so much. આ દાળ બદલ આપનો આભાર, તમારો પણ આભાર. હું જઉં છું, પણ હા, હવે ક્યારેય પણ તમારા ઘરમાં રસોઈ બને ને એમાં જો દાળનો વઘાર થાય તો તમારે એક વાડકી દાળ મારા માટે કાઢી રાખવાની.
હા, ચોક્કસ.
Thank you, thank you, thank you. બઢિયા.
જોયું જોયું, એ માણસ મારા દાળના કેટલા વખાણ કરતા હતા અને તમે આજ સુધી મારા વખાણ નથી કર્યા.
લખીને રાખ, આ આઈટમ છે ને આજે વાટકી દાળ સુધી પહોંચ્યો છે, કાલે ભાણા સુધી ના આવે ને તો તું મને કહેજે.
હા રમતાજી, ના ના, બીજું કોઈ ટેન્શન નથી. હા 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 હા.
જય શ્રી કૃષ્ણ જીતુભાઈ.
અરે ના, હું તમને ફોન કરું એટલે આવજો. અત્યારે કદાચ મારે દોડાદોડી છે એટલે એકદમ પધરામણી ના કરતા. હા ને, હા હા.
અરે કોંજીભાઈ, <laughs> welcome welcome. મારા ઘેર આજે તમારો પગલો પડ્યો, આનંદ આનંદ થઈ ગયો મને તો હો. બાકી તમારા નામનો તો ગીત બહુ પ્રચલિત છે, કોંજી તારી માં કે છે પણ અમે કાનુડો કહેશું. <laughs>
અરે એ તો આખી સોસાયટીને ખબર જ છે જીતુભાઈ કે કાનુડો કોણ છે.
અચ્છા અચ્છા,
અને આ કાનજીની વાત કરે ને એ આપણા મુરલીધર.
હા હા, કૃષ્ણ કનૈયાની વાત છે.
હું નહીં.
પણ આ તો પેલું નોમથી નોમ થોડુંક આમ જોઈન્ટ થયું ને એટલે મને એ ભજન યાદ આવી ગયું, કાનજી તારી માં કહેશે પણ અમે કાનુડો કહેશું. વાહ વાહ, બોલો બોલો, શું કહો તું મારા લાયક?
આ કામકાજ તો કાંઈ નહોતું, આ તો મને એમ થયું કે તમને મળતો જાઓ અને મંગુ ભાભીની હાથની ચા પીતો જાઓ.
ચા તો પીવાની હોય ને ભલા મોણો, હે? આ ચા પીધા વગર થોડી ચાલે? અને મારા ઘેર આયા હોય અને ચા પીધા વગર જો એવું થાય ચાલે? પણ આમાં લોચો કે એવો છે કે હમણાં મારે જ ચા પીવી હતી, મેં ફ્રીજમાં આમ કરીને ખોલીને જોયું તો દૂધ ફાટી ગયું હતું યાર, એટલે લોચો પડ્યો મારે.
દૂધ ફાટી ગયું?
હા, વાંધો નહીં. અરે મંગુ,
કાનજીભાઈ આયા છે? બહુ દાડે આયા. હું જો હવે આયા છો ને તો ચા પીને જ જવાનું છે. હું બનાવી દઉં ફટાફટ.
અરે મંગુ, મેં એમ જ કીધું કે જો આપણા ઘેર આવે પછી ચા પીધા વગર થયું તો ચાલે? ના ચાલે. પણ આમાં બન્યું એવું કે અમે હમણાં ફ્રીજમાં જોયું ને તો દૂધ ફાટી ગયું હતું.
ફ્રીજમાં દૂધ ફાટી ગયું?
બોલ, એટલે ગરમી એટલી પડે છે, ફ્રીજમાં ફાટી જાય દિયોર. બોલો, હવે હોય દોરેથી હોધવા તો જવાય નહીં દૂધ ને.
કશો વાંધો નહીં, તમે લોકો બેસો, હું ફટાફટ દૂધ લઈને આવું, ચા પીને.
અરે તું ના, અરે તું હેડા હેડ ના કરે મંગુ, અમે બે પૈસા ને હેડતા હેડતા નાકે જઈને ચાય પીતા આવીએ અને દૂધ લેતા આવીએ. એને હેડો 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 હેડો, <laughs> અમે આમ પીતા આવીએ. અરે અમે પીતા આવીએ ગોળી, તું ચિંતા ના કર. આવો આવો કોંજીભાઈ. ભાઈ કોના ભાઈ, નાકમાં કઈ પ્રોબ્લેમ થયો છે? શરદી બરદી થઈ? આ ખેસા ખેસ કરો છો એટલે કહું.
અરે નાકમાં મને કોઈ જ પ્રોબ્લેમ નથી થઈ. આ તો દાળ સરસ મજાની ભાભીએ બનાવીને એટલે સ્માઈલ મને બહાર સુધી આવી, એટલે મને થયું કે ચાલો હું થોડી આજે તમારા ઘરની દાળ ટેસ્ટ કરું.
બહુ સાચી વાત, પણ આજે દાળ નથી બનાવી, કઢી બનાવી છે, અને એ પણ ફરાળી.
હા,
એમાં જે પેલો ઘીનો વઘાર નાખીએ ને, એ ઘીના વઘારની હોડમ આવીને હોડમે ખેસાતા ખેસાતા તમે અહીં આયા છો. એટલે દાળનો પ્રોગ્રામ નથી, કઢી છે. કઢી પીવી છે?
આપણે તો ચાલે.
કઢી ચાલે? હા, પણ હારી એક ભૂલ છે એમાં. એમાં એવું છે કે મંગુને શું, આજે મંગુને પેલો ઉપવાસ છે અને એ બધું ઉપવાસ માટેનું ફરાળી આખું બનાવેલું છે. એ અત્યારે આખું બધું જમવાનું જશે મંદિરમાં, મંદિરમાં ભગવાનને ભોગ ધરાવીશું, ફરી પાછું એ ઘરે આવશે, ઘરે આયા બાદ અમે એને આરોગીશું. એટલે અત્યારે તો અડાય પણ નહીં, બાકી તપેલી ભરીને કઢી પીવડાવી દઉં એવું માણસ છું. <laughs> તો સાંજે ચાલશે કઢી?
વાંધો નહીં, તો સાંજે આવીશ, વાંધો નહીં.
સાંજે મળીએ. હા હા. મારા દિયોર કૂતરું હુંકતું હુંકતું ઘર સુધી તો આવી ગયું, દાળ જ બની હતી, પણ દિયોર કઢીને નોમ દઈને ઉલ્લુ બનાવી દીધું. ખાવા આવી ગયા.
હા, મારો બેટો જીતુ ક્યારે ગામમાં આવતો જ નથી, પણ જીતુ જમાવટ, તારા ઘરનું એક વાર જો હું ના જમું ને તો મારું નામ કાનજી નહીં.
The next day.
<laughs> મંગુ ભાભી, આ મારા વાઈફ છે ને બહાર ગયા છે, તો તમે એક ટકનું જમવાનું મારા માટે બનાવી આપશો?
અરે તમે આ શું કીધું કાનજીભાઈ, તમારું જ ઘર છે અને આમાં કઈ પૂછવાનું હોય? હું બનાવી જ દઈશ તમારું, અને બની જશે ને એટલે તમને ફોન કરીને કહી દઈશ, તમે આઈને જમી જજો.
હા હા ને.
Thank you, thank you ભાભી.
એટલે યોગેશનો ફોન છે. હા એકલા, શું વાત કરો? હે, અરે રે યાર, આવવાનું છે ને, અને સહપરિવાર આવે, તું ચિંતા ના કર. હા, ચી હોટલ છે? અચ્છા હા, ચલો હું આવ્યો હેડ. હા, અરે તું હટ હટ તૈયાર થા, આપણે જવાનું છે.
શું જવાનું છે?
અરે પેલો ઓગલો નહીં, એના છોકરાની બર્થડે છે, તો એને છે ને એમ કીધું બર્થડે તો ઉજવવાનું ચાલુ કરી દીધે છે, પણ તમારી માટે હોટલમાં ટેબલ બુક છે, તમને ટાઈમ મળે તાણે આવીને જમી જજો એમ.
હા, તમે પૂછતાય નહીં કરતાય નહીં, હા પાડ દો છો. આ હમણાં જ પેલા કોંજીભાઈ આવીને કહીને ગયા છે કે એમનું જમવાનું બનાવ, મારે તૈયારી નહીં કરવાની?
અરે કોંજીભાઈનું ટિફિન મોકલાવી દે, તું એની ચિંતા નહીં કર, પણ આપણે જવું પડે. ઓગલા બિચારા અલગથી હોટલ આપણી બુક કરી છે આપણા બેન જમવા.
તમે કરી દેશો ને એમનું ટિફિન?
અરે તું એની ચિંતા ના કર ને, એનું ટિફિન બિફિન પહોંચી જાય. તું ઉપર તૈયાર થા જા હેડ જલ્દી.
ક્યાં ના રે બિચારા.
અરે ના રે તાણે બિચારો હેનો ભૂખ્યો જ રહેશે, મારા ઘરનું ખાઈ જશે એમ. હોટલના પૈસા ખર્ચું પણ દિયોરને ઘેર તો કોરીઓ ના ખવડાવું.
આજે તો જીતુનું ન્યા એવો જમું એવો જમું કે ભૂક્કા બોલાવી નાખું. બહુ ખાઈ ગયો મારા ઘરનું. જીતુ તૈયાર રહેજે, આવું છું. મારું બેટું તાળું પાછો ઉલ્લુ બનાવી ગયો મને જીતુ. ફોન કરીશ ને પણ ફોન પણ નહીં ઉપાડે. ગમે ત્યારે હું એના ઘરે આવું છું ને એટલે કોઈ ના કોઈ બહાને મને ભગાડે છે. હવે તો નફટ થઈને મારે એના ઘરમાં ઘૂસવું જ પડશે. અને હા જીતુ, તારા ઘરનું ના ખાવ ને તો મારું નામ કાનજી નહીં.
2 days later.
ભાભી, આ ખુશી, ખુશી ભાભી,
હા હા, અરે બસ બસ, મજામાં મજામાં.
કેમ છો? એ કે થોડુંક કામ હતું મારે તમારું.
હા, બોલો ને.
એકચ્યુઅલી એવું છે ને કે મંગુ સવારથી થોડીક બહાર ગઈ છે અને એ કહેતી હતી વહેલી આવી જઈશ, પણ કદાચ મને લાગે છે કે એને મોડું થશે. તો શું છે, આમાં મારે સાલું 11 વાગે ને એટલે પેટમાં બિલાડા બોલે છે, તો કદાચ જો તમે જમવાનું બનાવો ને તો મારું પણ એક ડીશ બનાવી દેજો, તો હું શું જમી લઉં મંગુ ના આવતા પહેલા.
હા હા. અરે બનાવવાની વાત ક્યાંથી આવી, રેડી જ છે. તમે બેસો, હું તમારા માટે લઈને આવું. હા ને.
વાહ વાહ, તમે તો રોબોટ કરતો આગળ નીકળ્યો.
આ હા હા હા, વાહ વાહ, આજે જોરદાર દાળ બનાવી. બેહો બેહો, કશો વાંધો નહીં. ડુંગળીનો ડટ્ટો બટ્ટો. આ આ
ઓહો જીતુભાઈ,
આવો આવો, બેસો, તમારું જ ઘર છે. તમે જમશો? અમની ડીશ બનાવો.
ના ના, હું પછી જમી લઈશ.
અરે પછીની ક્યાં વાત કરો છો? તમને ખબર છે કે મને ભાભીના હાથનું જમવાનું બહુ ભાવે છે, અને પછી એટલું બધું ઓહળી લઈ જાય ને કે તમારું વધે નહીં, એટલે રહી જશો. એના કરતા તમે ખાઈ લો, મારી હાથ જ મજા આવે. આમાં શું છે, પેલું મંગુ છે ને થોડીક બહાર ગયેલી છે, તો મને થયું કે લાવો પાડોશીને જ કહેવાય ને ભાઈ. એટલે હું આ મને કહું કે ભાઈ તમે ગમે મારું જમવાનું બનાવ્યું, તો આ તો રેડી હતું, તો આ હું બેસી ગયો હું.
કેવું બન્યું?
ભાઈ કહેવા જેવું હોય, ભાભીના હાથનો કમાલ, જાદુ છે જાદુ. હજુ કહું છું હોટલ ખોલી દઈએ, હેડો હેડો. નહીં ખોલું?
એટલે તમે ઓય ખાવા બેસી જાશો? આ મેં ઘેર ખાવાનું બનાવ્યું છે અને તમે લોકોને ઘેર ખાવા બેસી જાઓ છો? હેડો ઊભા થાઓ ઘેર.
આવું આવું તું જાઉં, આવું હેડ હેડ હેડ. એટલે આ આવી ગઈ એટલે પછી કશો વાંધો નહીં, પછી ખાઈ ગયા. તો એનું કહો, મેં તમારે જેવું છે બનાવી દીધું, બોલો. હેડ હેડ,
લોકોને તો ખા.
આ નફ્ફટ થઈને મારા ઘરે જમી જાય છે. હવે મારે એના ઘરે જમવું જ પડશે. જોયું, આપણા ઘરે રોજ જમી જતો હતો અને આજે આપણે એના ઘરે જમ્યા, એ પણ પેટ ભરીને.
મજા આવી ને જમવાની તમને? એટલે એની ટેવ છે, એને હંમેશા એની ફેવરિટ સીટ છે આ હોટ સીટ, એના ઉપર કોઈને બેસવા ના દે એમ.
ભાભી, શું શાક બનાવ્યું તમે? હું તો આંગળા ચાટતો રહી ગયો. રોજ તને બે રોટલી ખાવ, આ તો 6 રોટલી ખાધી.
મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
ડુંગળી મજા ના આવી? એટલે ડુંગળીમાં જે એને જે પેલો મરી મસાલો કર્યો હતો ને, એ ખરેખર જોરદાર હતો એમ. એની ડુંગળી બી જોરદાર હોય એમ. અને મજા આવે જ ને, પેલા પોતાના પૈસે ખાઈએ એનો આનંદ જ કંઈક અલગ હોય.
એટલે
એટલે હું એમ કહેવા માંગતો હતો કે આમ ખરી મહેનતનું અનાજ ઉગવેલું હોય ને એની ખાવાની મજા આવે એમ.
તમે હવે ચૂપ થઈ જાઓ. આ હમણાં છે ને કોક ને કોક ખીચડી બાફી છે. બાકી આ છે ને અમારા ઘરમાં તમને જમાડે નહીં. સીધે સીધા કહી દો કે શું તમે બાફ્યું છે, નહીં તો આ લોકોના હોમે છે ને આ પટ્ટી કરવી પડશે તમને.
એટલે તને એવું કશું કોઈ પટ્ટી પટ્ટા કરવાની જરૂર નહીં. આમાં એવું છે મંગુ, કોઈ નહીં એમ, બસ કે મજા આવી એમ.
થોડું આમ બેસો ને, મારે પેલું ફોર્સમાં ધક્કો આવશે.
મંગુ શાંતિ રે, ભાભી બેઠો છે, ખુશીજી ખરાબ લાગે.
તો બોલો, શું હતું?
એમાં એવું છે કે આ કોના ભાઈ છે એ થોડા ચર્ચા ચર્ચીમાં આવી ગયા હતા. એટલે લોચો એવો થયો કે હું એમના ઘરે ખાલી એક પડોશી ધર્મ નિભાવવા માટે ગયો હતો કે ભાઈ કશું કોમકાજ હોય તો કે આપણે તો કોઈ બી પડોશી આ જઈએ જ છીએ ને, મળવા નહીં જતા અમેથી. હું જરા થોડો ઉતાવળે વહેલો જતો રહ્યો તો એમને જરા ડાઉટ ગયો કે આ લારી લપ્પાવાળો માણસ છે અને બહુ ભૂખડી બારસ છે, વારે ઘડી આવીને ચાનો ચપણીઓ ચાટી જાય છે ને દાર પી જાય છે ને ભોણું જમી જાય છે, એવું થયું. એટલે પછી મેં કીધું કે આ ભાઈને થોડુંક સબક શીખવાડી દઉં, એટલે મેં થોડુંક કારસ્તાન કર્યું હતું. એટલે
એટલે શું કર્યું તું?
તમે પેલી કેરી લેવા નતા ગયા, ભાભીને બહુ ભાવે છે એ?
હા,
આવો આવો ભાઈ, લઈ જાઓ કેસર કેસર કેસર, ચોખ્ખી તલાલાની કેસર.
<laughs> તાલાળાની છે.
તલાલા. હા તે ભાઈ એવું કરો યાર, એ બધું મગજમારી શું કરો છો યાર? તમારા પૈસા રાખો, 1400 હાલ દો. હેડો ચલો ઉપાડો યાર માલ.
હા તો બરોબર. અને કેરી હારી હશે ને તો પાછા લઈ જાવ.
એકદમ, હા બરાબર, એકદમ રોકડા.
હાલ્યો, લાવો લાવો.
ચાલા યાદ કરશો પછી હો.
હા હા, અને રોજ અહીંયા બેહો છો ને?
હા હા હા, આવજો ભાઈ, આવતા જતા રહેજો.
હા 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 હા.
ચલો લઈ જાઓ તલાલાની કેસર કેસર કેસર.
મજામાં?
હા મજામાં મજામાં, બોલો બોલો.
હા ભાઈ, તમારે તો જ કેરી લઈ ગયા હતા મારા મોટા ભાઈ.
કોણ ક્યારે?
હમણાં થોડીક વાર થઈ. હવે એમાં થોડોક પ્રોબ્લેમ થયો છે ઘરમાં, એટલે આ પાછી હાલવા આવ્યો.
હા
લોન જરા.
અરે યાર,
સોરી સોરી યાર, થોડોક ઇસ્યુ થઈ ગયો છે એટલે.
પૈસા પૈસા છે કે પતી ગયા? લે પૈસા જોઈશે ને પાછા તમારે.
હા લાવો.
રકઝક બહુ કરતો હતો ને એટલે પાછી આવી. લો હવે તમે લઈ જજો પાછા હો.
ના, હું આવે લેવા પાછો. હા ને, હા.
હો ને, હા હા હા. અરે પેટી પાછી આલી ગયો લે. હું ધંધો કરવાનો, હું ખબર હું મંડ્યા છે બધા.
એટલે ચોર નહીં, હું સબક શીખાડવા માટે મેં તો એમ કર્યું હતું.
તમને લાગે છે કે તમે સબક શીખાડ્યો, પણ અમે જોઈએ છે ને એ બાજુથી તમે ચોર દેખાવ છો.
એટલે
તમને શરમ ના આવી આવી રીતે ચોરી કરતા? હા,
એવું નથી મંગુ, એમણે એવું નક્કી કર્યું હતું કે આને ગમે તેમ ઓના ઘરે હું ખાઈએ, અને મેં નક્કી એવું કર્યું હતું કે આને ખવડાવે તો ખરો મારા ઘેર, પણ એના પૈસે જ ખવડાવે. એટલે મારે એ મારી ટસ.
બસ બસ, આ ટસલ ટસલમાં બે જણે એકબીજાનું જ નુકસાન કર્યું. તમે તમારા પૈસાનું કર્યું અને તમે તમારી ઇજ્જતનું કર્યું.
આ
આવું કરાય? આપણે હું લૂંટાઈ જતું હતું? થોડું ખાઈ ગયા હોત ત્યારે આવીને તો કશું લૂંટાઈ જતું હતું? તમે ખાઈ આવતા હતા ને એમના ઘરે જઈને, પણ ના, કોઈને ખવડાવવાનું નહીં, ખાઈ આવવાનું ડોજું ભરીને. આખા ગામમાં જઈને ખાઈ આવે છે, પણ જપાતું નહીં એમનાથી.
સોરી સોરી કાનજીભાઈ, સોરી, તમે ખોટું ના લગાડતા, પણ અમે છે ને
સોરી નહીં જોઈતું તમારું. એમના જે પૈસા હતા ને પાછા આલો, હારું ના લાગે. આપણે ઘેર આયા છે ખાવા અને આપણે એમના જ પૈસે ખવડાવીએ.
આપી દઉં છું પૈસા, મને થોડુંક વાત કરી લેવા દે એમની જોડે. આમાં કોનજીભાઈ તમે ખોટું લગાડવાનું નહીં. આમાં કેવું છે, અમે એક ભોળા માણસો છીએ, અમારી અંદર કોઈ ચીટિંગ નથી અને અમે દિલના સાફ છીએ. કોઈ લારી લપ્પા ભાભીજી છે એ તો અમારે બહુ પૂજનીય છે, પણ આ એટલે થોડુંક એના કારણે એ થઈ ગયું, માફ કરજો ને. પાડોશી એ તો અમારો હગું કહેવાય, બીજો ભાઈ કહેવાય હે ભાઈ, એટલે અમે તો તમને હગા ભાઈની જેમ જ રાખીએ છીએ. એટલે હવે આવી ગલતી નહીં કરવાની તમારે, હું આવી ગલતી નહીં કરું, બરાબર છે?
ના ના.
પેલું ફોનથી મોકલી દો પૈસા.
હા, એ હું મોકલું છું, એમને આપી દઉં છું. પહેલો એ કહી તો લઉં આ બધાને.
હા, કહી દેજે કેવું હોય.
ભાઈ આરતી ઉતરે તો આ બાજુ આવી જાય. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. પાડોશી એટલે પહેલો હગો કહેવાય અને નો ડાઉટ અમે હગ પણ રાખીએ જ છીએ દરેક પાડોશી આવે એની સાથે. પણ ક્યારેક કોઈક ટસનવાળા પાડોશી આવે તો તમને જીતુ જમાવટનો કલર તો ખબર જ છે, એટલે આ તો મંગુ ના હોત તો એમનો કલર બીજો કરવાનો હતો જ હું.
મંગુચા જવાની હતી, ઓય જ રહીશ અને કોઈના કલર વલર નહીં કરવાના. આ વાટકી વ્યવહાર તો રહેવાના.
બરાબર છે, વાડકી વ્યવહારથી જ વ્યવહાર સચવાય અને સંબંધો સચવાય. હું એમને પૈસા નાખી દઉં એટલે અમારા બેનો સંબંધ સચવાય. અમે હું પાછા ખુશીજીને ખોટું લાગી જાય તો પાછું લોચો, એટલે એમને એમ ના થાય કે જીતુભાઈ આવે છે એમ એમ ને. લાવો તમારો મોબાઈલ.
અને આવું બધું નહીં કરવાનું. તમને જ્યારે મન થાય તો ઓય જમી લેવાનું, અમને જ્યારે મન થાય તો તમારે ત્યાં જમી લેશું.
આઈ ગયા, કશો વાંધો નહીં.
હા, આવી ગયા આવી ગયા. અરે જીતુભાઈ અને ભાભી, કાલે છે ને મારા ઘરે જમવાનું રાખો. હા,
લે
હા હા, તો આ કેરીનો રસ અમાર તરફથી.
સારું સારું.
ચાલો, હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મળીએ મળીએ. ખુશીજી આવતા રહેવાનું તમારે. હા હા, અરે પેલો ધંધાનું વિચારજો પાછો.
એક કોણી મારીશ ને તો છાતીના પાટિયા છે ને એ બધા તૂટી જશે.
પણ ડાહી થઈને કેરીનો રસ અમારી જ પાસે અમારે એમ.
હજી જપતા નહીં, હજી જપતા નહીં. તમને છે ને આ કેરીનો પેલો ગોટલો હોય ને ચૂસાઈ જાય ને ચેવો થઈ જાય એવા તમને કરી નાખે.